જામનગર મહાનગરપાલિકાના સિટી ઈજનેરને જાનથી મારી નાખવાની ધમકીના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. મહાનગરપાલિકાના અધિકારીઓએ પોલીસ વડાને આવેદનપત્ર પાઠવી આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. થોડા દિવસ પહેલા વોર્ડ નંબર 1ના કોર્પોરેટરના પતિએ મહાનગરપાલિકાના સિટી ઇજનેર ભાવેશ જાનીને ધમકી આપી હતી. એટલું જ નહીં, દર મહિને 1 લાખ રૂપિયાની ખંડણીની માંગણી પણ કરી હતી. સમગ્ર મામલે સિટી ઇજનેરે પોલીસ ફરિયાદ નોંધાવી છે. મહાનગરપાલિકાના અધિકારીઓએ કમિશનરને રજૂઆત કરી હતી, જેથી કમિશનર ડીએન મોદીએ સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડાને યોગ્ય કાર્યવાહી કરવા પત્ર લખ્યો હતો.
વોર્ડ નંબર 1ના કોર્પોરેટર સમજુબેન પારિયાના પતિ શ્રી દીપુભાઈ પારિયા દ્વારા ઓફિસમાં આવી સતત 15-20 મિનિટ સુધી ધાક ધમકી, ગાળાગાળી, એટ્રોસિટીના કેસમાં ફિટ કરવાની ધમકી તેમજ ઇમ્પેક્ટ ફીની એક ખોટી ફાઇલ ક્લિયર કરાવવા માટે કોડ વોર્ડમાં પૈસાની માગણી કરી, હપ્તાની માગણી કરી તેમજ એટ્રોસિટીના કેસમાં ફિટ કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં હતી. આ બાબતે મેં 27 તારીખ સાંજના રોજ સિટી એ ડિવિઝનમાં ઓફિશિયલ પોલીસ ફરિયાદ નોંધાવેલ હતી.